કીમ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ઓલપાડ તાલુકાના કીમ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ગુનામાં ચોરાયેલા મોબાઈલ ફોન તેમજ બાઇક માલિકોને સુપ્રત કરવામાં આવી હતી. વિવિધ ગુનાઓ કીમ પોલીસે ઉકેલી નાખી મુદ્દામાલ રિકવર કર્યા હતા, ત્યારે મોબાઈલ તેમજ બાઇક પોલીસે માલિકોને સુપ્રત કર્યા હતા, જેમાં કુલ આઠ ફોન જેની કુલ કિંમત રૂપિયા 1,49,500 તેમજ એક બાઇક જેની કિંમત રૂપિયા 20,000 મળી કુલ રૂપિયા 1,69,500નો મુદ્દામાલ સુપ્રત કર્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, કીમ.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુદા જુદા સમય દરમિયાન કુલ આઠ મોબાઈલને ગુમ થયા હતા, જેમાંથી કીમ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈના સંયુક્ત પ્રયાસોથી અમે લોકોએ આઠ મોબાઈલ રિકવર કર્યા છે, જેની કુલ કિંમત રૂપિયા 1,49,500 રૂપિયા થાય છે. તથા એ ઉપરાંત એક ટુ વ્હીલર પણ એક અમે રિકવર કરી છે, જેની કિંમત લગભગ 20,000 રૂપિયા જેવી થાય છે. અને તમામ વસ્તુનું આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા અમે સુપરત કરીએ છીએ અને આજે એનો કાર્યક્રમ રાખેલો છે. Thank you.
જી, આપનું નામ?
મયંકસિંહ સોલંકી અને રહેવાનું મારે બોલાવ. અને મારે આ બાઇક મારી ચોરાઈ હતી 9 તારીખે ફેબ્રુઆરી મહિનામાં અને જે મને કીમ પોલીસ સ્ટેશને શોધીને આપી છે આ ગયા આ મહિનાની 6 તારીખે, મતલબ કે 6 માર્ચે મને એક મહિનાની અંદર ગાડી મળી ગઈ છે અને ગાડી મારી સામે છે. ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી કે કોઈ જાતનું નુકસાન નથી અને એ બદલ હું કીમ પોલીસ અને તેના દરેક કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મને ગાડી સુપરત કરી.